ભરૂચ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં પ્રિન્સિપલ દ્વારા આચરવામાં આવેલ દુષ્કર્મ બાદ સ્કૂલની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા બે સંતાનના પિતાએ પીડિતાનો ભોગ બનાવી હોવાનું સામે આવતા ચકચાર મચી જવા પામી છે. 15-20 દિવસના સમયગાળામાં જ રોની ઉર્ફે ફિલિપે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચરતા પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાવી હતી. ભરૂચની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે એક પછી એક દુષ્કર્મને લઈ બે ફરિયાદો નોંધાતા ચર્ચામાં આવી છે. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપલ કમલેશ રાવલે દુષ્કર્મ આચર્યું હોવાના મામલાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં તો બીજી એક વધુ ફરિયાદ પીડિતાએ શાળાની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી રોની ઉર્ફે ફિલિપ ફુટિનો વિરુદ્ધ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્ય હોવાની નોંધાવી છે. ભોગ બનનાર પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદમાં આક્ષેપ કર્યા છે કે રોની ઉર્ફે ફિલિપ ફુટિનોએ પીડિતાને તારીખ 23/11/2024 અને 9/12/2024ના રોજ પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. પીડિતાએ ફરિયાદમાં આક્ષેપ કર્યા હતા કે બળાત્કારી રોની ઉર્ફે ફિલિપ ફુટિનોએ શાળાના રિયુનિયનના કાર્યક્રમની મિટિંગ રાખેલ હોવાનું જણાવી પીડિતાને તેના ઘરે લઈ જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. પીડિતાની ફરિયાદના આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે રોની ઉર્ફે ફિલિપ ફુટિનો વિરુદ્ધ બીએનએસ અને એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.